આખી દુનિયા કરમની વાતો કરે છે, મને નથી સમજાતું, તમને સમજાતું હોય ભલે. કરમ બાપુ શું છે એ મને તો હજી ટપ્પા જ નથી પડતા. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો બૂસ મારે એ સુખી છે, શું સમજવું? અખિલ બ્રહ્માંડનો કૃષ્ણ પરમાત્મા બાપુ વિચાર કરો કે આ બેસ તો ભીલ મને બાણ મારશે, કૃષ્ણ પરમાત્માને ન ખબર હોય એનું શું કર્મ છે? ભીલના બાણથી આપણે દુનિયા આખી ભગવાન કહે છે, એને માનીએ છીએ, પૂજા કરી છે, ભીલે વીંધી નાખ્યા. બોલો શું કર્મની ગતિ છે? રામ જેવા રામને જો ચૌદ વર્ષ વનમાં રખડવું પડતું હોય એનું શું કર્મ છે? માં ભગવતી સીતાને ચૌદ વર્ષ વનમાં રખડવું પડ્યું, એ દીકરીનો શું ગુનો? સીતારામ, શું એનું કર્મ? અરે દ્રૌપદીના ચીર ઉડાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. અત્યારે મોઢું ન કરીએ કે દીકરીનો શું ગુનો હતો, આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ? થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. કાલ શું બનવાનું છે ઈ જ એને ખબર હોય. એવા મહાપુરુષ, એવા સિદ્ધ પુરુષને એક રણ મેદાનમાં બાણની પથારીમાં હોવું પડે તો એનું શું કરમ? તો આપણે કોકના બુશ માર્યા છે, આપણે નહીં ભોગવવું પડે? હે, કુદરત આપણને છોડશે? હિસાબ તો મારા રામ થાય થાય ને થાય, સો ટકાની વાત છે. કરેલા છે ને એને ભોગવવા જ પડે, એમાં છૂટકો જ નથી. એક ભાઈ હતો ને, ભાઈ આમ રોડ ઉપર હેલો જતો હતો, સામેની રોડની સામેની કિનારી ઉપર એક લારી ઊભી હતી. સીતારામ, એ લારી ફ્રૂટની લારી હતી. ફ્રૂટની વાત ઉપર ધ્યાન આપજો. એ ફ્રૂટની લારી હતી ને એના સામે નજર ગઈ, આંખની દ્રષ્ટિ એના ઉપર પડી. લારી વાળો હતો નહીં, એટલે આની બુદ્ધિ બગડી. આ માણાની બુદ્ધિ બગડે છે ને એમાં જ માર ખાવાનો વારો આવે છે. જો મન આપણું કંટ્રોલ હોય ને, બુદ્ધિ બગડે નહીં ને, તો માર ખાવાનો વારો જ ન આવે કોઈ. એટલે એની આમ દ્રષ્ટિ પડી અને લારી વાળો હતો નહીં, એટલે એને એમ થયું કે લારી વાળો છે ને એકાદું માલિકોથી સફરજન કે કેળું કંઈક લઈ લો. અંદરથી આત્મ તત્વ છે ને એ પરમ તત્વ છે. એક વખત તમને ના પડે કે આ ખોટું થાય છે, આ ન કરાય, પણ બીજી વખત તમારું મન ઠેકડા મારે ને પછી બીજી વખત ન કહે. અને પાછું બાપુ મન ઠેકડા મારવા માંડ્યું કે હવે ક્યાં જોવે છે લારી વાળો, એક લઈ લેવા દે ને. હવે અહીંયા લારી પાસે જવા હાટું પગને કહેવું પડે, પગ હાલે તો જવાય ને. પગને કીધું હાલ તો, પગ હાલ્યા, લારીએ ગયો. લેવા હાટું હાથને કહેવું પડે, હાથને કીધું એક બાલપાથી સફરજન ઉપાડ, હાથે એક સફરજન ઉપાડ્યો. ખાવા હાટું મોઢાને કહેવું પડે, મોઢાને કે એક બટકું ભર, મોઢાએ બટકું ભર્યું. જીભને કે અંદર ઉતાર, જીભથી અંદર ઉતર્યું. માલપા ગયો ને બાપુ લારી વાળો જોઈ ગયો. આવીને એક ધોકો વાહન માર્યો. વાહાનો વાંક શું મને કહો?
આંખે જોયું, પગ હાલીને ગયા, હાથે લીધું, મોઢાએ ખાધું, જીભથી ઉતર્યું, માર ખાધો વહાએ અને રોવા માંડી આંખું. શરૂઆત બાપુજીને કરી હતી ને એને જ રોવાનું આવે, વાહો ન રોવે, જે કરે એને જ ભોગવવું પડે. મહાપુરુષો એટલે કહે છે કરતા પહેલા કંઈક વિચાર કરજો. તમારા અને મારા જે છે ને બાપુ, હું તો આ આ આ હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાપુ રામાયણનું એક અદ્ભુત પાત્ર છે. રામાયણમાં હનુમાનજી મહારાજે આ ઘણા કહે ને કે લંકા હનુમાનજીએ હળગાવી હતી. તમારું શું કહેવાનું થાય, લંકા હનુમાને હળગાવી હતી? હનુમાનજી મહારાજ લંકા હળગીને પછી સીતાજી પાસે આવ્યા ને, એ મિત્રો ભાઈ તમે સાંભળો યાર, પૈસા પૈસાની અમારે કઈ જરૂર નથી, તમે સાંભળો, શાંતિથી સાંભળો, પૈસા તો સમજ્યા આવે, નાખવા નાખજો, ન નાખો તો કાંઈ નહીં, પૈસાની કઈ જરૂર નથી. આ ઘણા પડ્યા છે, જો શાંતિથી સાંભળો, કારણ કે આમાં શું થાય કે અમુક વસ્તુ કામમાં આવે, ઈશ્વર ન હોય તેથી પંચર પડે, એટલે આ સાંભળ્યું હોય ને તો કોઈક દી કામમાં આવે. અમારે આ ચોથી રાત છે, તમને જે લાગતું હોય સીતારામ, કારણ કે એક એક ભાવને લાગણીના તાંતણેથી બંધાય ને કે અમને ખબર છે કે આમાં દોણામ જાય છે કે હેઠું જાય છે. અમારી વાત શું છે ને, જો અમે આટલી વાત કરી છે તો નથી સાંભળતા, તો હું અમારે કરવાનું, હું બોલવું આમાં? એ પૈસાનો વહીવટ છે ને ખાલી બે જણા કરો, ઝાઝા જણા ભેગા થાય છે ને એટલે પૈસામાં ડખા જ થાય. આ પૈસા હાટું જ બધે લોહી ઉકાળે, મોટી મોટી જગ્યાઓમાં બાસે પૈસા હાટું. એટલે પૈસાનો બહુ હું તો હું તો કહેતો જ નથી કોઈને નાખો એમ. પૈસા નો અહીંયા જ ભજન થાય, પૈસા છે અહીંયા ભજન જ નથી. કોને કહેવું? અમે તો જો મફત પ્રોગ્રામ બહુ કર્યા, મેં કીધું મફત કરશું તો મારી નાખશે, એટલે લેવાના ચાલુ કર્યા. પૈસા તો આ મોત કરાવે. પછી હમણાં એમ કે ભાઈ ચા લેવો ને આ બધાને વેચ દો, તેમાં નહીં ઊભા થાવ, એ અમને ખબર છે. હા, હું તો સાચું જ કહું છું, જે કરવાનું છે ને. હું તો મોટી મોટી જગ્યાએ એમ જાઉં ને એટલે ઓલા બાપુ બેઠા હોય ને અહીંયા કણે બેનું દીકરીઓ આમ કચરા ને પોતાને બધું કરે. હું તો પછી અમુક બેનું કહું એટલે ગૌશાળામાં ગાયોના પોદરા એમનામ પીડ્યા છે, અહીંયા કોઈ ન જાય. શું કામ આ બાપુને દેખાડવું છે કે અમે તમારી સેવા કરવી છે એમ. એટલે આ બધું આમ જ હાલે છે. આખી દુનિયા બાપુ રખડીને બેઠો છે. મેં તમને કીધું ને દરબાર ભજન ગાય દેખાય છે તમને ક્યાં એટલામાં? આ માલપા વાગ્યું છે ને એટલે બાપુ આ દુનિયામાં ઘરો ઘર જાય છે. ભજન છે ને ભજન લોહીમાં વણાઈ જાય. અમારી આટલી મહેનત હોવા છતાંય હજી અમને એમ થાય છે, ડોંગરેજ મહારાજ અમારા સુરનગરમાં કથા કરી હતી ને તેથી હું ભણતો હતો, મને ખાસ ખબર છે એ કથા કરતા હતા અને એમનો જે ઉતારો હતો ને અહીંયા પાંચ હાથ વડીલ ગયા. આ બનેલી હકીકતની વાત કરું તમને, કારણ કે સત્ય સમજાતું જ નથી કોઈને, કોઈને જોતુંય નથી.
એ ચાર પાંચ વડીલ અહીંયા ગયા ને, એ બાપુને કીધું કે બાપુ એક પ્રશ્ન ઊભો થયો છે એટલે આવ્યા છે, બોલો શું છે? એ કે બાપુ તમે કંઈક રામ ને રાવણની વાત કરતા હતા, એમાં કે રાક્ષસની તમે વાત કરતા હતા, એમાં રામ રાક્ષસ હતો કે રાવણ રાક્ષસ હતો એ કે અમને ખબર ન પડી. અને ડોંગરેજ મહારાજે બાપુ જે જવાબ આપ્યો છે ને, એ કે રામે રાક્ષસ નહોતો ને રાવણે રાક્ષસ નહોતો, રાક્ષસ તો હું છું, આઠ દીથી મથું છું, હજી તમને સમજાવી નથી એ હું. એ રાક્ષસ તો એ કે હું છું. આ અમે અમારા કાળજા ફાડી છે ને અમારી વાત કોઈ સાંભળવા રાજી નથી, તે અમને એમ થાય કે આ અમે શીખ્યા શું કામ, ધોકા ફેરવાથી બરોબર નહોતું, તો અમે અત્યારે ખોવાઈ ગયા હોત. કહેવાનો મારો મિનિંગ એ છે કે કાંઈક જીવનમાં ઉપયોગ થાય એવી વસ્તુ આવડી આ એક જ વધી છે. હવે પેપરમાં જોયા જેવું નથી, ટીવીમાં જોયા જેવું નથી, બાકી એ દીધા મોબાઈલ આવ્યા. હવે બાપુ બે ભાઈ બહેન કે મા દીકરો કે બાપ દીકરી બે હકે એ ભેગા બે હકે એવું એક આ એક ભજન એક જ વધ્યું છે, કાંઈ વધ્યું નથી. રામ કાંઈક કરી લ્યો. અને એમાં હવે ભજનવાળા એ દી ઉઠાડવા માંડ્યા છે, મેરે દિલ કો બીમારી હે, ચિઠ્ઠી લખીને મોકલે. હવે તારા બાપાને ડાક્ટરને કોકને કે ના એમ બીમારી બીમારીઓ મટાડવા આવ્યા છે. અને કલાકારે અમે એક જગ્યાએ અમારે બનેલું, મને કે લગ્ન ગીત ગાઓ. મેં કીધું લગ્ન ગીત ગાવાનો આપણો વિષય નથી. મને કે અમારે તમને પેમેન્ટ આપવાનું. મેં કહ્યું આપવાનું છે ને, આપ્યું નથી ને, આપવાનું છે ને હજી. અત્યારે ઉતરી જવું બાકી આ પેમેન્ટ વાળો ભિખારી હું નથી, એ તમે બીજા ઘર ગોતો. ગવાતું જ ગવાય. મેં કીધું એમાં વ્યાસપીઠ છે મારા રામ, આ વ્યાસ મુનિની પીઠ છે, આમાં જે તે ન ગાવાનું હોય, પણ કોને કહેવું? પબ્લિકને પાછું એ જોઈ છે ના, એ ગાવતો જ આ. અરે આ બેનુંને કહેવાય લગ્ન ગીતનું. અમારી પાસે ગૌરાય એમાં બેનું ભૂલી જાય, બેનું નથી ગાત્યું છે, ગાવા હાટું ભાડે લાવવા પડે. સંસ્કૃતિ ખૂટી રહી એવું નથી લાગતું? અરે જરૂર છે એની કંઈક બાપુ, તમારી ને મારા હજી આપણા ગઈઢા હોય ને તો એની પાસે કંઈક વાતું પડી છે, હજી કંઈક સાંભળો, કંઈક સમજો, જીવનમાં ઉપયોગ થાય છે. અમારા મોટા બાપુ હતા ને, એ તો એમ કે કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન તમારા ઘરે ઘટે. આ બાપુ ગઢાની વાતો છે. અને મહેમાનને ખવડાવે કે કોઈ માગણને ખવડાવે, કોઈ દી કોઈનું ખૂટ્યું એવો દાખલો નથી. આ હજારો સાધુ બેઠા, દસ કિલોમીટર હાલો ને હરિહર હરિહરની હાકલવું પડે છે. આ કયું ભજન છે? સો જણાય આવે ને હજારે આવે, હુવન ટાણું હોય ને બે લક્ઝરીઓ આવે, કોઈ ન કીધું કે અમને ખાવા નથી મળ્યું. કયું ભજન છે? નક્કી થાય છે? આપણે આપણું ઘર લઈને બેઠા છીએ ને એક માગણ આવે ને જો બટકું રોટલો ન આપે તો મરી જવાય. ભલા માણા માણાનો અવતાર, જાનવરનું પેટ ભગવાન ભરી દે છે. કીડીથી માંડીને હાથી સુધી કોણ ભૂખ્યું રહે છે? તમને ભરોસો નથી, તમામ જીવને ભરોસો. ચોરાસી લાખ યોની છે, એમાં પૈસા હાટું માયા હાટું જો બથોડા ભરતો હોય તો માણસ એક જ. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈને કાંઈ નથી જોતું.
દીકરા પરણાવવા છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને વહુ તેડવા જવું, કાંઈ છે લોહી ઉકાળા અમને? ને કે આપણે જે જોઈએ બધું જોઈએ છે, હવા ખોરાક પાણી બધું જોઈએ છે. પણ આ કોઈ જાનવરનું તમે કુટુંબ ભાળ્યું? આ એનો હાળો થાય છે ને આ એની આવું છે ને આ એની માસી છે ને એ ભાળ્યું? આપણે જ આ બથોડા છે બધા. કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો કયો, માણાનું ભરાતું હોય તો મને કયો. અરે જીવનમાં ઉતારો મારા રામ, મને તો એમ થાય ખાય પીવે ને મોજ કરે એવો સમય મળ્યો છે. વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. હે કાજુ, આ છોકરા કાજુ બદામની વાગટ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું. ફાટલા પહેર્યા કોઈ? થીગડા વાળા પહેર્યા કોઈ? થીગડા ઉપર થીગડા ઠપકારે. તો અત્યારે અત્યારે ભગવાને આપ્યું તો બધા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. બોલો ઓલા નથી આવતા ઓલા જીન્સના માથા વ્યા જાય એવા ફાંકા, ને પાછા એના દુનિયા હારાવાળા કે. બોલો આપણને એમ તો આમ તો જોવા આવ્યું. એ અમારા ટાબરીઓ એક છે, મેં કીધું બેટા આવા ફાટલા પહેરાવે તારા બાપા, મેં મને કહે છે પૈસા હું આપીશ, સુરનગર ભણવા જાય ને આવા કપડાં. મને કહે દાદા તમને ખબર નથી પડતી કે આને ફેશન કહેવાય. મેં કીધું બટા આવા પહેરી પહેરીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો સમય આવશે ને ખાસવીને રાખ્યા હોત તો અમે અત્યારે પહેર જ તારા હારે. અરે આપણી એક આંગળી જાય એટલું બાપુ ફાંકું હોય ને તો આપણી માવડીઓ કે લાય બટા બે ટાંકા લઈ દઉં, દેહ નો દેખાવો જોઈએ. આ બેનુંને હું એટલા માટે કહું છું, મર્યાદા ભગવાને આપ્યું હોય તો ખાઓ પીઓ મોજ કરો વાપરો, દેહના પ્રદર્શન ન કરાય. આ આ રામાયણ છે ને, હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા છે ને, રામાયણના તમને એક બે પ્રસંગ કહું. સીતાજી લક્ષ્મણ રેખા કે ઓળંગી ગયા અને એમનું હરણ થયું, દુનિયાને ખબર છે. મેં કીધું એમ બાપુ કથા સાંભળે છે પણ ઉતરતી નથી. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એમનું હરણ થયું, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? મિથિલા નરેશની દીકરી હતી બાપુ, અગ્નિનો ગોળો હતો ગોળો. રાવણ માથે આમ દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે બાપુ, ઈ શક્તિ હતી. પણ એનું હરણ થયું એનું કારણ શું છે? તમને મને કેડો બતાવ્યો છે કે જે જેને લક્ષ્મણ રેખા ઓળંગી એનું આ દુનિયામાં હરણ થયું. બાપ હોય, દીકરી હોય, માં હોય, પત્ની હોય કે ભાઈ હોય, લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ ગામો ગાયમ છે, મરી ગયા વેમમાં ન રહેતા. લક્ષ્મણ રેખા બાપુ બધાને હોય, આ બેઠા છે ને આપણને બધાને હોય. મર્યાદા બહાર જાય ને એનું બાપુ આ દુનિયામાં હરણ જ થાય. એક લખી લેજો, રામાયણ છે ને એક એક જીવનમાં ઉતારવા જેવો ગ્રંથ છે. હમણાં અમારે અશુભાઈએ ભજન ગાયું હતું ને, અંજનીનો જાયો ઉડ્યો, એમાં એમાં એમને કીધું ને કે અંગદ કે હું દરિયો ટપું મારાથી પાછું નહીં પુગાય. તો અમે સુરેન્દ્રનગરથી આ ઢાંકી સુધી આવ્યા છે ને ઢાંકીથી સુરેન્દ્રનગર ન જઈએ એકવી. તમને જેમ લાગે તો આ અંગતે આવું જેમ ગાયું?
કોઈ પૂછતું જ નથી. અંગદ કે હું દરિયો ટપું, મારાથી પાછું નહીં ફુગાય. રાવણનો દીકરો મેઘનાથ હતો ને, એ મેઘનાથની દ્રષ્ટિ જો અંગત ઉપર પડે ને તો એનું મૃત્યુ થાય એવા એને હરાપ હતા. એ કે હું કૂદીને ત્યાં તો વયો જાઉં, પણ કદાચ જો અંગતનો, માફ કરજો, રાવણનો દીકરો મેઘનાથની જો દ્રષ્ટિ મારા ઉપર પડશે તો હું પાછો નહીં આવી શકું. રામાયણ છે ને કંઈક જુદી છે, દુનિયા ચિતરી નાખી જુદી. રામચંદ્ર પરમાત્મા કે હણિયું મારવા ગયા, હોનાનું હરણ હતું કે હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે ન માનવી, માનવી કે હોનાના હણિયા નહીં હતા હોય તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના હણિયા ન હોય. પણ રામાયણ બતાવે છે કે મોહની વાંહે જે પાદરા દોડવા માંડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. રામ મોહ વાંહે બહુ દોડવાની જરૂર નથી. રામાયણ કંઈક જુદી છે, તમને મને મગજમાં બેહેતું જ નથી ભલામણ. હનુમાનજી મહારાજ બાપુ એક અદ્ભુત પાત્ર જેને કહેવાય. રામાયણમાં એક હનુમાનજી નો હોય ને રામાયણ એક થોથું થઈ જાય ભલામણ. રામાયણ તો રામાયણ છે. અંજની જેવી માં જનેતા હોય અને એના જે દીકરા હોય, એક બાળપણમાં માં અંજની હનુમાનજી મહારાજને પૈપાન કરાવે અને એ વખતે માં ભગવતી અંજની રોવે છે. અને હનુમાનજી વિચાર કરે કે દીકરો જન્મ્યા પછી માને ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય, હું આવ્યા પછી મારી માં રોવે, હું કેવો અભાગ્યો કહેવાય. અંજની માં કહે છે, બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું છું. મને એવા ઋષિના હરાપ છે કે તને દીકરો થાશે નહીં, અને થાશે ને તો હવાપોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય. એ હવાપોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હુરજ નારાયણને પકડી લીધા. હુરજ નારાયણને ઉગવા ન દીધા. સમય વ્યો ગયો, દેવો ને દાનવો બધે હાહાકાર થઈ ગયો. અને વાતે હાજી ને એક દી દી નો ઉગે હવે ડબલા જડે. હુરજ નારાયણ ઉગે નહીં એક દી તો થાય શું? બધા વિચાર કરે આજ હુરજ નારાયણ કેમ હુઈ રહ્યા, કેમ હુઈ રહ્યા? બધાએ જોયું હનુમાનજીએ કેદ કરેલા. હનુમાનજીને કે છોડી દો, કે નહીં છોડું. બાપુ જો આ માનું કામ કરવા ગયા હતા એટલે મા બાપનું કામ કરવા જાઓ ને બાપુ, જિંદગીમાં કોઈ દી ખીલી ખટકો ન થાય, આપણી ગેરંટી. નકર હનુમાનજીની પાસે સૂર્ય રહે જ નહીં, પણ માનું કામ કરવા ગયા હતા, સૂર્ય ભગવાન છૂટી ન હોય કે હનુમાનજી પાસેથી. ઈ કે છોડી દો કે નહીં, મારી માને પેલા શ્રાપમાંથી મુક્ત કરો તો જ છોડું. ઈ કે પણ ઈ તો હવા પર સુધીનો હરાપ હતો, હવે તો રોંઠો થયો, ક્યારના છૂટી ગયા. જન્મતા વેચ જે દીકરા બાપુ માને હરાપમાંથી મુક્ત કરાવે ને એના દુનિયામાં ઇતિહાસ રે રામ.
આપણે કોકના ખિસ્સા ફાડી નાખવા બીડીયું હાટું થઈને એના ઇતિહાસ કોઈ દી રહેતા છે. કાંઈક કરવાની જરૂર છે, કાંઈક મહેનત માગે છે. હનુમાનજી તો હનુમાનજી લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ થાય અને મેઘનાથનું બાણ વાગે અને લક્ષ્મણને મૂર્છિત થઈ જાય અને લક્ષ્મણનું માથું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા આહુડા ડળાક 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 જેમ સ્ફટિકની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને રામના આહુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજીએ કીધું કે રામ, તમે રોવો તો તો હવે આ દુનિયામાં રહે શું? તમે જો આ દુનિયામાં રહો તો હવે રોવે આ દુનિયાનું થાય શું? તમે કયો ઈ કરી, પણ આમ રોઈ આપતે. તેથી રામચંદ્ર પરમાત્મા કહે છે કે જો રોવું નહીં તો દુનિયા મારા નામનો કેડો પાડી દે. રામ રોવણ હાર ઈ રોતાને રાજી કરે, આ તો વાલપનો વ્યવહાર રોઈ બતાવે રામજી. કાલ હવારે કોક એમ કે કે ભાઈ જેવો ભાઈ પડ્યો તો ભાઈની આંખમાં આહુડા નહોતા આવ્યા, એટલા માટે આ જગતને હું બતાવવા માટે થઈને રોવું છું. અને તે દી બાબુ વિચાર કરજો કે હનુમાનજી મહારાજ એમ કે કે સુસેન નામના વૈદ્ય કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને દીવ ઉગ્યા પહેલા આના મોઢામાં ટીપા પાડો ને તો આ બેઠો થાય. અને તેથી બીજી વાર હનુમાનજીએ હુકાર કર્યો ને સંજીવની લઈ આવી અને એના મોઢામાં ટીપા પાડ્યા, તેથી લક્ષ્મણ બેઠો થયો. બાપુ આ હનુમાન એનું જો આટલું કામ કરે ને આપણે અહીંયા આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે. હું તો એક જ વાત કરું કે સવારમાં એક હનુમાન ચાલીસાનો પાઠ કરજો, પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે. તમને મોઢે ન આવડે તો એક દસ રૂપિયાની ચોપડી મળે છે અને દસ રૂપિયા ન મળે ને તો હું આપીશ, પણ એક હનુમાન ચાલીસાની ચોપડી રાખજો, દસ જ રૂપિયા થાય છે. અને સવારમાં માતાજીને ભગવાનને જીવો દીવો અગરબત્તી કરતા હોય ને એક પાઠ કરજો અને હનુમાનની શું કૃપા છે એ તમને દેખાય. કાંઈ કરવું નથી ને પછી પીડા તમે કહો પીડા છે, શું નડતું હશે, શું નડતું હશે, એ પછી ભૂવા પાસે દાણા જોવું રહે પતે નહીં. દાણા તો અમારે અહીંયા જોવાનું એક એટલું હાલે છે ને આપણને એમ થાય કે ધંધો તો આ કરવા જેવો છે, એટલે જોરાય કાંઈ પતે એવું નથી. જે કરવાનું છે ને એ આપણે કરીને મા બાપની સેવા કરી, એ કુટુંબ પરિવારની એકતા. જો તમે એક એક સિંહ જેવું જનાવર હોય ને, તમે આમ પાણો લ્યો કે લાકડું લ્યો ને એટલે સિંહ હોત હાલતો થઈ જાય.